Rajkot ના સ્વામિનારાયણ ગુરૂકુળથી સ્વદેશી યાત્રાનો પ્રારંભ થયો છે. સ્વામિનારાયણ ગુરૂકુળથી Khodaldham Kagvad સુધી સરદાર યાત્રા. Rajkot થી ખોડલધામ સુધી ગામડાઓમાં ફરશે આ યાત્રા. ખોડલધામના ટ્રસ્ટી અને ધારાસભ્ય રમેશ ટીલાળાએ આયોજન કર્યું છે. Rajkot સહિત રાજકીય, સામાજિક જગતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે.
Rajkot ના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા દ્વારા સરદાર પટેલની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે હાલ પદયાત્રાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો છે તે આ પદયાત્રાની અંદર છે તે જોડાયા છે. જે રીતના Rajkot ના રાજવી માંધાતાશ્રી દર્શિતાબેન શાહ, માધવભાઈ દવે સહિતના જે રાજકીય આગેવાનો છે તે પણ આ રેલીની અંદર છે તે જોડાયા છે. આ રેલીની શરૂઆત Rajkot ના જે ધારાસભ્ય છે રમેશભાઈ ટીલાળા તેમના મત વિસ્તારથી કરવામાં આવી છે અને આ રેલી કાગવડ ખોડલધામ ખાતે છે તે પૂર્ણ થશે ને ત્યાં ધ્વજારોહણ છે તે કરવામાં આવશે. ત્યારે જે રીતના આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેની શરૂઆત વહેલી સવારે ગુરુકુળ ખાતેથી કરવામાં આવી છે અને અનેક લોકો છે તે આ રેલીની અંદર જોડાઈ રહ્યા છે. મહત્વનો ઉદ્દેશ આ રેલીનો છે કે ભારત જોડો અને ભારતની અખંડિતતા બની રહે તે માટેનું આ રેલીનું ભવ્ય આયોજન છે તે કરવામાં આવ્યું છે. ત્યારે રમેશભાઈ સાથે વાત કરીશું. રમેશભાઈ, કેટલા લોકો આ રેલીની અંદર જોડાયા છે ને કેટલા દિવસ દરમિયાન આ રેલી યોજાશે?
3 દિવસ માટેની આ રેલી છે અને 5000થી વધારે લોકો જોડાયેલા છે.
મુખ્ય ઉદ્દેશ્ય શું છે આ રેલીનો?
મુખ્ય ઉદ્દેશ અમારો એ છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત, એકતા અને સર્વ સમાજને જોડવાનો અમારો ઉદ્દેશ છે.
રમેશભાઈ વાત કરી કે મુખ્ય ઉદ્દેશ્ય છે તે ભારતના દરેક નાગરિકને જોડવાનો છે ને ઘર ઘર સ્વદેશી સહિતના નારા સાથે આ રેલીનું ભવ્ય આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આ રેલીની શરૂઆત થતાની સાથે જ જે રીતના હજારો લોકો છે તે આ રેલીની અંદર જોડાઈ રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ સપ્પા, ઝી મીડિયા.